હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. કચ્છ સૌરાષ્ટ્રમાં 5 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. કચ્છ સૌરાષ્ટ્રમાં હીટવેવને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ, પોરબંદર અને જૂનાગઢમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. ગીર સોમનાથ, અમરેલીમાં હીટવેવની આગાહી, તો સંઘ પ્રદેશ દીવમાં પણ હીટવેવની આગાહી હવામાન વિભાગે કરી છે. ઉત્તર પશ્ચિમ ઉત્તર દિશાથી પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે વાતાવરણમાં બદલાવ જોવા મળવાનો છે. સૂકું રહેવાનું છે વાતાવરણ અને સાથે હીટવેવ જોવા મળશે. તો 22, 23 અને 24 તારીખે હીટવેવ કચ્છ, પોરબંદર અને રાજકોટ તથા જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીમાં જોવા મળવાનું છે. આ સાથે 25, 26 માર્ચે કચ્છ, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ અને અમરેલીમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે.
अगले 5 दिनों के लिए जो है हीट वेव की वार्निंग दी गई है सौराष्ट्र कच्छ एरिया में, जिसमें से मुख्य तौर पे जो डिस्ट्रिक्ट्स हैं अगले 3 दिन के लिए जो है कच्छ, पोरबंदर, जूनागढ़, गिर सोमनाथ, अमरेली तथा राजकोट एंड चौथे दिन से जो है दीव को भी शामिल किया गया चौथे एंड पाँचवें दिन जो है हीट वेव के लिए। साथ ही अगर हम बात करें कोस्टल एरियाज़ में, तो मोस्टली कोस्टल एरियाज़ जो भी जितने भी सौराष्ट्र कच्छ तथा गुजरात दोनों ही कोस्टल एरियाज़ में जो है hot and humid weather maintain करेगा, साथ ही जिसकी वजह से डिस्कम्फर्ट भी हो सकता है।